ક્ષત્રિય સમાજના સંમેલનમાં IPS અભય ચુડાસમાનું દર્દ છલકાયું. અગાઉ સરકારના દરેક ખાતામાં આપણા સમાજના મંત્રી હતા. છેલ્લી 2-3 ટર્મથી આપણા સમાજના એક પણ મંત્રી ન હોવાની વાત કરી. 4માંથી 2 જ લોકો જીતે છે, કેમ કે આપણે વહેંચાયેલા છીએ. સમાજના ફાંટા અને એકબીજાના ઈગો નડે છે અને સમાજ કરતા આપણે ઘમંડી છીએ. હું જેલમાંથી 100 ગણી તાકાત મેળવીને બહાર આવ્યો હોવાની વાત પણ અભય ચુડાસમાએ કરી.
માનું છું કે આપણી સંખ્યા જોતા એટલીસ્ટ આપણા 4 એમએલએ જીતવા જોઈએ, પણ માંડ માંડ બે આવે, બે થી વધતા નથી કદી. તો એનું કારણ શું છે? કારણ આ જ છે કે આપણે એક નથી. દરેક જગ્યાએ આપણે પક્ષમાં વહેંચાયેલા છીએ, પ્રદેશમાં વહેંચાયેલા છીએ. કોઈક અમે કોડીનારવાળા છીએ, કોઈક અમે ભાવનગરવાળા છીએ, કોઈક અમે આ ગોળવાળા છીએ, કોઈક અમે આ ગોળવાળા છીએ. પણ જ્યારે આવો કાર્યક્રમ થાય ત્યારે આપણે કહીએ કે આપણે કારડિયા રાજપૂત છીએ. પણ આ જ વસ્તુ બહાર નીકળીને ચાલુ રાખશો તો હું માનું ત્યાં સુધી સમાજની પ્રગતિ કોઈ રોકી શકશે નહીં. મેં જો આપણા સમાજમાં સૌથી મોટામાં મોટી બદી જોઈ હોય તો એ છે આપણો વ્યક્તિગત ઈગો, અભિમાન. આપણે બીજી કોઈ પણ કોમ કરતા વધારે ઘમંડી લોકો છીએ, એવું મારું બહુ પર્સનલ ઓબ્ઝર્વેશન છે.